તો નમસ્કાર મિત્રો, તો હું છું જયદીપ વાઘેલા અને સ્વાગત છે અમારી જયદીપ બ્લોગ ચેનલમાં મિત્રો. તો આપણે જોવાનું છે પહેલાંના સમયમાં રાજા રજવાડામાં કઈ કઈ રીતે પહેલાંના સમયમાં રહેતા હતા, કઈ રીતનું છે બધું, શું છે, કેવા સમયમાં હતા મકાન, એ પ્રમાણે તમને બધું દેખાડીશ. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો ફ્રેન્ડ્સ, પહેલાંના સમયમાં આ રીતના હતા બધા મકાનો અને જોઈ શકો છો તમે ગાડું આ રીતનું બધું હતું. ખૂબસૂરત અને શાંતિમય વાતાવરણ હતા પહેલાંના સમયમાં. અત્યારના ભાગદોડ માણસો ફસાઈ ગયા છે, પણ પહેલાંના સમયમાં આવી શાંતિ હતી એવી અત્યારે તમને જોવા નહીં મળે. અને જોઈ શકો છો આ બધા રીતના બધા ફોટા, ખૂબ જ સુંદર અને શાંતિમય વાતાવરણ છે મિત્રો. અને આ જોઈ શકો છો ઘરનું આંગણું કહેવાય છે અને આ બહારનો નજારો જુઓ તમને, કેટલું સુંદર અને શાંતિમય વાતાવરણ છે મિત્રો. આવી મજા તમારે માણવી હોય તો આવી જજો ચોટીલા નજીક શ્રી Suraj Deval Mandir છે ત્યાં. અહીંયા તમારે જરૂર મુલાકાત કરવી મિત્રો. તમારા મનને ખૂબ જ એટલે ખૂબ જ શાંતિનો અનુભવ થશે મિત્રો. મને તો થયો તો મિત્રો, તમે જરૂર મુલાકાત કરજો સુરજ દેવળ સૂર્ય મંદિર. તો મારા વહાલા મિત્રો, તો કેવો લાગ્યો અમારો ખૂબ જ સુંદર મજાનો વ્લોગ? અને મિત્રો, આવા જ અમારા વ્લોગ જોવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવા બીજા નવા વ્લોગમાં. તો like, share, subscribe and Jaydeep vlog. જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર.